હેલો welcome મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે એક મહાકુંભ યાત્રાનો આઠમો દિવસ છે અને આપણે અયોધ્યા રામચંદ્ર ભગવાનના દર્શન કરી લીધા છે, રઘુનંદનના દર્શન કરી લીધા છે. સિયાપતિ રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય. અયોધ્યા ખરેખર આવા રાખ્યું છે, દર્શન બહુ વ્યવસ્થિત થઈ જાય છે. અને હા, થોડુંક ટ્રાફિક તો છે ભાઈ, કલાકે વારો આવે છે, પણ કલાકમાં દર્શન થઈ જાય છે. અને કલાકમાં દર્શન થઈ જતા હોય તો સારું જ કહેવાય. સવારમાં થોડાક વહેલા ગયા હતા એટલે વહેલા દર્શન થઈ ગયા હતા, અને જો થોડાક મોડા જાવ તો અડધી કલાક પોણી કલાક વધારે થઈ જાય છે. તો ના પહેલાં હનુમાન દાદા આવશે, હનુમાન દાદાના દર્શન કરી લેવાના અને તે પછી સિયાપતિ રામચંદ્ર કી જય. હવે વળી પાછું એક નવું સ્થળ લેશું અને નવી યાત્રા શરૂ કરીશું. રામ રામ, શ્રી રામ, જય રામ, જય જય રામ.